તો થોડો સમજાઈ દો તમે, બરોબર?
હા, સમજાય છે.
હવે અમારે તો ટાઈમ થઈ ગયો એટલે 8 વાગી ગયા, એટલે જઈએ.
6 વાગ્યા છે ને વરસાદ તો અત્યારે જામ્યો છે. બામને ગયા છે.
હા ભાઈ ભાઈ.
હતું જ તે પહેલેથી જ હતું.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સોમનાથ, હર હર.
મહાદેવ મહાદેવ.
સ્વાગત છે તમારા બધાનો અમારા એક નવા બ્લોગમાં.
ના બ્લોગ.
સવાર સવારમાં જો નાસ્તો કરવા બેસી ગયા છે. આજે તો ડોસી ડોહા છે.
અરે અરે, આ ને અરે અરે, લ્યો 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 લ્યો, બનાવી
લ્યો લ્યો રોટલી લ્યો, બહુ સારી છે. અને અત્યારે અત્યારમાં બે રોટલીઓ ખાઈ જવાની. તો નાસ્તા પાણી ચાલુ છે મિત્રો, બરોબર. અને કાલ રાતે મોડા મોડા આવી ગયા હતા દાદા દાદી. તો હવે જવાનું ટ્યુશનમાં આજ? હે
હા કે ના બોલ તો ખરો.
હે
હા
બોલ, શું કરવું છે?
હા,
જો હાલો, તમે ભણાવવાનો કેવી રીતે આવે?
ચિંતા શું કરવાનું? ભણવું જ હોય તો હા પાડ, ના ભણવું હોય તો બે રહે.
ભણ્યા વગર ઉધારની બેને કીધું હતું ને પ્રતિક,
અશોક તો કઈ.
ભણવું નહીં તો કેવી રીતે મેલ લાવવાનો આપણે? યુટ્યુબર બનવું હોય તો ઇંગ્લિશ તો આવડવું જ જોઈએ, ગણતા આવડવું જોઈએ. પૈસા આવશે તો ગણી છે, તો ડોલરના પૈસા પૈસા કરવાના હોય તો કેવી રીતે ગણી? તો થોડો સમજાઈ દો તમે, બરોબર?
હા, સમજાય છે.
હવે અમારે તો ટાઈમ થઈ ગયો એટલે 8 વાગી ગયા, એટલે જઈએ.
હા, આવજો. બાંધી દે એ થોડું બાંધો હોય બાંધી દેજો.
બહુ એ હાલે, બહુ માથાકૂટ નહીં કરવાની, તો ભણશે પણ એમ કે ટ્યુશન બાંધી દે તો સારું, ને કાં તો ના બાંધવે તો આમ મોઢે બોલે જ નહીં હરખો.
બહુ. હા,
તો બોલો તો થાય ને.
હા, એ કે તમ તાર ટ્યુશનની પપ્પા જરૂર નથી, હું ભણીશ મારી રીતે, મને ભણવા દે.
અને એના પપ્પા હાલો તમે મને શીખડાવો તો એ તો ફટાફટ તાર પપ્પા ના શીખડાવ મને.
તો આમાં આમ આમ આવે ને તો આમ દસ લઈને બેસી જતો ને તો આપણને થાય કે ના ભાઈ હવે ભણશે, બરોબર.
એ તો કે 9 વાગ્યા પછી જ લેસન કરું. અને આ પ્રતિક કેટલી વાર લેસન કરે?
રમવામાં તો છે જ નહીં કોઈના દડે તો રમતો જ નથી. આવે તો બેઠો હોય એમ કે
આમ નામ જ બેઠો હોય ખાલી.
કઈ નહીં, સિરિયલો જોવા મંડી જાય ખાલી.
જો મળે એવું.
હા હાલો તાણે, જય માતાજી,
હા, જય માતાજી. લ્યો, જય માતાજી, આવજો. અને એને બહુ ઓલું ના કરતો ટ્યુશન બાંધી.
જય માતાજી. બોલો.
જય માતાજી.
ચાલો મિત્રો, અત્યારે પ્રતિચિંતનની સર્વિસ થઈ હરખી. અને જોયું તમે, ભણવામાં ઉત્સાહ નહીં. અને અમારે ગટર તો હજુ એવી ને એવી જ રહી છે. જોઈએ હવે હાજે ને ભાઈ જગા.
8 hours later.
આજે પ્રતિક અંદર
હવે દોસ્તો આવી જશે પલળીને, વરસાદ આવી ગયો છે.
ચલ વરસાદ ઈ હા જો પેલો રોતો નહીં
વરસાદની ઓફર કહેવાય. શું કેવું છે તારું? આ ઓફર મફત નહીં બોલો તો
ના કઢાય ને અત્યારે હાલત ચડો પેરો રોય રોય હું તો
તું કેમ પલળે?
તો જો આપણે કાલે ગટર સામે નથી થતું તો એને આવી રીતે કંઈક કરી દીધું. એસિડની બાટલો નાખવાનું કીધો એક.
એક કામ કરો ને કે હું તો આવ્યો તો ખાલી આમ.
ઓલું કરો તો કે લાવો ₹200.
આવીએ છીએ થોડી વારમાં, કારણ કે અમારા
6 વાગ્યા છે ને વરસાદ તો અત્યારે જામ્યો છે. બામને ગયા છે અમારા વિષ્ણુ કાકાને ઘરે, એમને જવાના હતા સનાથલ, તો ઘડી ક્યાં ગયા છે, તો વરસાદમાં તો હલવાઈ ગયા છે. તો જો અત્યારે પપ્પા અમને ગયા છે શાકભાજી લેવા અને પકોડી લાવવાના છે. તો
ઠીક છે મિત્રો, તો જો પકોડીનો પ્લાન થઈ ગયો છે ને.
મારે બને હું તાર બને.
હા હા, રેડી રેડી, એવું કરો એટલે બેન ઓછું ઓછું જ બને, જેમ બનતું જાય ને એમ ઓછું બનતું જાય.
ખામાં આમાં
રેડી, ઠીક છે, ચલો આવે તે જ ખાતા રહ્યો. તો મિત્રો જુઓ, અત્યારે હાલ હવે ધાબા ઉપર આવી ગયો છું. વાગી ગયા છે 7:30 અને વાતાવરણ તો તમે જુઓ, એકદમ મસ્ત વરસાદી વાતાવરણ થઈ ગયું છે. તો આવું છે મિત્રો અત્યારે સાંજનું વાતાવરણ કંઈક જ મસ્ત છે. અને આજે તો મારા મમ્મી પપ્પાને બંને બી જતા રહ્યા છે સનાથલ મારા મોટા ભાઈના ઘરે, અને 2-3 દિવસ રોકાયા, ખૂબ જ મજા આવી, છોકરાઓને પણ મજા આવી. ચિંતનના આપણે કહેવાય ને થોડું ઘણું ટ્યુશનની બાબતમાં ડિસ્કશન હતી સવારમાં, તો બાકી જોરદાર આવ્યો અને આવી ગયો અમારો મોટા ભાઈ. ઠીક છે, હા જોઈ લો, હવે તો પાણીમાં રમવા હાતર આવે એમ કે ગુગો હોય.
હમ તો इसलिए आए हैं
એને સવારે ટ્યુશનનું કીધું તો હવે શું કર્યું, ફાઇનલ ડિસિઝન કંઈ આવ્યું?
હુકુમ પે સરા
હુકુમ સર આંખો પે.
થાય ને.
આપણો ફોન એવો હોય, બાકી જો આઈફોન બાઈફોન હોય ને તો વીજળી બીજળી કેવી થાય. ચલો તો નીચે જઈએ, હવે શું છે જમાવટ હોમ મિનિસ્ટર નહીં જાણીએ. હલો નીચે હાલો. તો બાબુ શું કર્યું? બાબુ મારો જો આજ તો કંઈક નવીન જ કામગીરી કરી રહ્યો છે. અને અહીંયા અમારો હોમ મિનિસ્ટર શું કરી રહ્યા છે? ગવાર બટેકાનું સબ્જી. હા, અને તમારે ગટર બ્લોકનો શું ઇસ્યુ સોલ્વ થઈ ગયો ને? સરસ. કેટલામાં પડ્યો? અત્યારે બની જઈ રહ્યો છે અર્જુન, તો મસ્ત મજાનું ધનુષ્ય બનાવી રહ્યો છે, પણ ગાંઠ હોતી નહીં. જો ધનુષ્યની કહેવાય ને ઓલી પણસ, પણસ બરોબર વાગતી નહીં.
મોટું કરી નાખ્યું શું તમે ટેન્શન
ઠીક, હવે બહુ લાંબુ થઈ ગયું,
કેટલું લાંબુ દેખાય મારે.
પહેલા આવડું મોટું નહોતું.
જલ્દી ભાગી જતા હતા તે પપ્પા કે
હજી આ છે અત્યારે જોયું ઉપાડી છે કે મારું બધું દેખાય.
જો આ ટી શર્ટ ને પેલા આટલું જ હતું, આટલું ઠીક, આટલું બધું લાંબુ છે થઈ ગયું કે બદલી ગયું ખબર પડતી નહીં.
હા લે.
હા ભાઈ ભાઈ, ટી શર્ટ લાંબુ હતું જ નહીં, પેલા આટલું ટી શર્ટ હતું.
હતું જ તે પહેલેથી જ હતું.
ઠીક, આ વ્યાય આખું આટલું બધું છે તે વધી ગયું ઠીક.
હા, એટલું બધું પાછું.
હા એ જ ને કભા જેવું. હે આજ નહીં ચેતું નહીં, મને એવું લાગે કે આવડું મોટું ટી શર્ટ જ નતું આજે.
મને લાગ્યું કે આટલો મોટો ટી શર્ટ થઈ જતા.
હા, જબરું. તો ચલો મિત્રો, જો અહીં તો અમારો અર્જુન હવે શીખી રહ્યો છે ધનુર્વિદ્યા, ઓલિમ્પિકમાં જવાનો છે. અત્યારે પેરિસ ઓલિમ્પિક ચાલી રહી છે, તો હવે એમાં જવું તારે પેરિસ ઓલિમ્પિકમાં ધનુષ્ય એમાં તીરકામઠામાં
ક્યાં? એટલે
ખાવાનું બનાવતી નહીં હો.
માં ક્રિકેટ રમવાનું.
આને દાડા લે લે.
ક્રિકેટર જ બનવાનું. ચલો મિત્રો, તો જુઓ અહીંયા તો ફર્સ્ટ ક્લાસ આપણા વરસાદ ચાલુ છે. મારો બાપુડો, એના તો નાટક અલગ હોય નહીં, શું કેવું?
એવું કર્યું કે સારું હોય નહીં તે હવે
બરોબર.
મારું રેનકોટ
તો કહેવાય ને જમવા બમવાનું પતી ગયું છે અને ચાલુ છે અમારા વાસણ માંજવાનું કામકાજ, કારણ કે આજે અમારી ગટરનું બ્લોક હટી ગયું છે, તોડી નાખી ગટરનું અંદરનું ઢાંકણું જ તે તોડી નાખ્યું નહીં, કેવી રીતે તોડ્યું હતું?
જાય હો. આજ જઈ પેલા દિવ્યાંગ ફોન કર્યો કે સકવાસમાં તો કામે જઈ હતી કે સંદીપને શું કરે તાર બધા પરી ગુડુ બધા
પેલું આપણે પેલું નહીં પોતું જૂનું લાયા, જે
હા હા,
તો રમતા હતા નહીં અંદર.
જૂનું પડ્યું હતું ને એનું તોડ નાખ્યું. જો પેલું પડ્યું નહીં નહીં હો. જૂનું જૂનું
હા, મેં કીધું બધા
જૂનાથી માર્યું એટલે તૂટી ગયું નહીં.
એના બસ હવે 100 રૂપિયા
ઠીક છે મિત્રો, તો જો એના 100 રૂપિયા લઈ લીધા નહીં.
વંદે એમને કરે તો વરસાદ નું આવ્યું હો.
જો અમારા બાબુ એ રેનકોટ પહેરી નાખ્યો હો. બાબુ ભાઈ ભાઈ હવે જશે નિશાળ જવાનું, અત્યારે ટ્યુશન જવાનું, તો ચમ રેનકોટ પહેરે?
એ નહીં મેં કર્યો તો
બસ.
ખાલી વરસાદમાં ના આવા. એટલે કમ્પ્લીટ અમારા બાબુનો માપો માપ છે હો. આ નિશાળ પહેર જવાય તારે, ચમ નિશાળ પહેર જાય તો ના હાલ લાગે?
ના, તેવું જડતા
લે તડસા જેવું કહેવાય, મસ્ત લાગે છું. આવું જ પહેરતા હોય બધે.
ના, નહીં પડે, અલગ નાનું એટલે
જેવું આટલું જ હોય, આ તો તારે કશું પલળે જ નહીં.
હમ.
કેટલું મસ્ત લાગે છે. ફટાફટ ઉતારે તું.
કેવું લાગે
હા હા, તો ઠીક છે મિત્રો, જો આવા કહેવાય ને ઠંડા રમણીય વાતાવરણની વચ્ચે બેઠા છીએ ફળિયામાં, આનંદ લઈ રહ્યા છીએ છાંટાના, કહેવાય ને નાના નાના અરે આ ધીમે ધીમે વરસાદનો આનંદ લઈ રહ્યા છે અને બેઠા છીએ, કારણ કે આપણો વ્લોગ અપલોડ થતો હતો અને ટાવર નહોતા આવી રહ્યા, તો આજે લેટ વ્લોગ અપલોડ કર્યો આપણો 9 વાગે.
વરસાદ પણ મને એવો મૂકી દેવા ગમે નહીં.
ઠીક છે મિત્રો, આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો. મળીએ વાલ ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય. વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.
Bye bye.